એટલે આ વખતે સિઝનમાં 105% વરસાદ તો સવારે 7 વાગ્યા સુધીમાં, 6 વાગ્યા સુધીમાં પડી ગયો છે, ત્યારે આ પરિસ્થિતિ છે. એટલે ચોમાસાનો મોટા ભાગનો વરસાદ જ્યારે અમુક જગ્યાએ પડી જાય એક સાથે, ત્યારે આપણે એવું કહીએ કે ચોમાસું બહુ સરસ રહ્યું. પણ એ ખેડૂતોનું શું કે જેને ત્યાં તો કાં તો વરસાદ નથી પડ્યો? એટલે થરાદવાળા કહી રહ્યા છે કે અમારે ત્યાં હજી એટલો વરસાદ સારો નથી પડ્યો. તો એ સિસ્ટમો આવીને જાય અને ત્યાં વરસાદ ન પડે હકીકત છે. આ રિજિયન વાઇઝ પરિસ્થિતિ છે કે કચ્છમાં કેટલો વરસાદ પડ્યો, તો ટોટલ એવરેજ જે અત્યારે બતાવી રહ્યા છે, છેલ્લા 24 કલાકમાં ક્યાં વધારે વરસાદ પડ્યો, તો સૌરાષ્ટ્રમાં સૌથી વધારે પડ્યો છે. 24 કલાકમાં ટોટલ રેનફોલ એવરેજની સામે ક્યાં પડ્યો છે, તો ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતમાં એટલો બધો તીવ્ર વરસાદ નથી, પણ એ સિવાય બાકીની બધી જગ્યાએ વરસાદ ખૂબ વધારે પડેલો છે. એટલે સાઉથ ગુજરાતમાં 1492 એવરેજ રહેતો હોય છે, એની જગ્યાએ આ વખતે 1629 એમએમ વરસાદ પડી ગયો છે. કચ્છમાં 485 એમએમ રેન વરસાદ રહેતો હોય છે, એની જગ્યાએ 614 બન્યો છે. બનાસકાંઠા સહિતના પ્રદેશો માટે કે રણ પ્રદેશો માટે તો ઘણા બધા ભૂગોળશાસ્ત્રીઓ એવી આગાહી કરી રહ્યા છે કે આવનારા સમયમાં તો અહીંયા લીલું રણ હશે. એટલે જ્યાં અત્યારે એકદમ રણ છે, ડેઝર્ટ એરિયા છે, ત્યાં કાં તો દરિયો ખાઈ જશે પ્રદેશોને અને કાં તો પછી ત્યાં લીલું રણ બની જશે, એટલે કે બહુ ફ્લડના કારણે પાણી ભરાઈ જશે. તો એ પ્રકારની આગાહીઓની વચ્ચે હાલની આ પરિસ્થિતિ છે. આ 24 કલાકમાં પડેલા વરસાદનો આંકડો છે. આ છેલ્લા 24 કલાકમાં સૌથી વધારે કઈ જગ્યાએ વરસાદ પડ્યો, તો ખંભાળિયા તાલુકો, જામનગર, જામજોધપુર, લાલપુર અને રાણાવાવ. એટલે ટૂંકમાં દ્વારિકાથી પોરબંદરની વચ્ચે જ્યાં સિસ્ટમ બતાવે છે વિંડીમાં, જે આપણે ગઈકાલે જોયું હતું કે આ જગ્યાએ સૌથી વધારે વરસાદ પડશે, ત્યાં જ પડ્યો છે. પણ કમનસીબે એ કંઈક અલગ જ ડેટાના આધાર પર ચાલતું હોય છે. અને રાજ્યમાં બાકીના જે જિલ્લાઓમાં વરસાદ નોંધાયો એની વાત છે. સરદાર સરોવર ડેમની શું સ્થિતિ છે, તો 85% ભરેલો છે. એસએસએનએલ એને સરદાર સરોવર નિગમ લિમિટેડ એને સંભાળે છે. રાજ્યમાં 100% ડેમ કેટલા ભરાયા છે, તો કે 102, 70થી 100% વચ્ચે 41 ડેમ ભરાયેલા છે, 50%થી 70% વચ્ચે 22 છે અને હજી પણ 18 અને 23 ડેમ એવા છે કે જે હજી 50% સુધી પણ ભરાયા નથી. એમાંથી હાઈ એલર્ટ પર 118 છે. એલર્ટ 18 જગ્યાએ છે અને 7 જગ્યાએ વોર્નિંગ આપવામાં આવી છે. આ ડેટા છે. હાઈ એલર્ટ પર કેટલા કેટલા ડેમ છે, તો આ બધા બાકીના હું બહુ ડિટેલમાં એ વાંચી નથી રહી કયા કયા ડેમ છે, પણ કયા જિલ્લા છે તો જોઈ લો. અમરેલી, ભરૂચ, બોટાદ, છોટાઉદેપુર, દાહોદ, દ્વારકા, ગીર સોમનાથ, જામનગરના મોટા ભાગના, કચ્છ, મોરબી, નર્મદા, પોરબંદર, રાજકોટ. ટૂંકમાં સૌરાષ્ટ્ર અને કચ્છ સૌથી વધારે પ્રભાવિત થયા છે અને એટલે જ એનો આ ડેટા છે. અને એના આ મુખ્ય ડેમોની પરિસ્થિતિ છે કે મુખ્ય ડેમની શું હાલત છે, તો ધરોઈ, સીપુ, દાંતીવાડા, સુખી અને હાથમતી સુધીના ડેમની અલગ પરિસ્થિતિ છે. સૌરાષ્ટ્રના મોટા ભાગના ડેમ છે એ પૂરી હાલતમાં ભરાઈ ગયેલા છે.
એ સિવાય ઓવરફ્લોઈંગ નદી અને બાકી બધાના નામ છે. મૃત્યુના અત્યારે આ સ્થળાંતર કેટલું કરવામાં આવ્યું તો નવસારીમાં 9500 લોકોનું, જે તે સમયે જ્યારે વરસાદ ખૂબ વરસ્યો ત્યારની આ ડેટા છે. એ ડેટામાં પણ હું એટલે નથી જઈ રહી કેમ કે 28,000 જેટલા લોકોનું સ્થળાંતર પછી પણ આપણે ત્યાં મૃત્યુનો આંકડો તો સામે આવ્યો છે. આ રેસ્ક્યુની વાત છે, કેટલા લોકોને રેસ્ક્યુ કર્યા. જામનગરમાં 150ને કર્યા, પોરબંદરમાં 121, આણંદમાં 540 લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે અને વડોદરામાં 262, સુરતમાં 353. સૌથી વધારે હાલત જો કોઈની ખરાબ હોય તો એ વડોદરા અને આણંદની છે અત્યારની પરિસ્થિતિમાં. 27 તારીખે જુનાગઢના માંગરોળમાં એક વ્યક્તિનું મૃત્યુ થયું તળાવમાં ડૂબી જવાથી. ખેડાના ચિત્રાસર ગામે મકાનની દિવાલ પડી એક વ્યક્તિનું મૃત્યુ થયું. અમદાવાદના બાવળાના ધીંગડા ગામે દિવાલ પડી એક વ્યક્તિનું મૃત્યુ થયું. ભરૂચના જંબુસરના પિલુદ્રા ગામે પાણીના વેણમાં તણાઈ જતા એક માણસનું મૃત્યુ. આણંદના ખંભાતના ખડોદી ગામે દિવાલ પડવાથી 3 માણસના મૃત્યુ. મહીસાગર લુણાવાડાના હરિપુરા ગામે મકાન પડવાથી 2 માણસના મૃત્યુ. અને બાકીની જે રેસ્ક્યુની કામગીરી અત્યારે ચાલી રહી છે, રાહત બચાવની કામગીરી, એમાં જે માળિયા પાસેના પેલું ટ્રેક્ટર તણાઈ ગયું અનેક માણસો સાથે, એમાં 7 મૃત્યુની પુષ્ટિ પછી થઈ છે. કચ્છમાં પેલા જીપમાં જે વ્યક્તિઓ તણાઈ ગયા અને જે લોકોની ભાળ ન મળી એ લોકોના મૃત્યુ જ્યાં સુધી એમના મૃતદેહો નથી મળતા ત્યાં સુધી કન્ફર્મ નથી થતી. અને એટલે જ આ તો કન્ફર્મ થયેલા આંકડા આટલા છે કે જે તમે જોઈ રહ્યા છો. એના પછી કેટલી ઘટનાઓ આપણા સુધી પહોંચશે એ બહુ જ મોટો સવાલ છે. અને એટલે જ આ સવાલોની વચ્ચે હવે તમને આ બધા પ્રશ્નો અને સવાલો સવાલો જે આપણે કરીએ છીએ એ એટલે છોડીને જઈએ છીએ કેમ કે અમે સોલ્યુશન આપી નથી શકતા. અમે તો જઈને એવું નથી કહી શકવાના જેણે કરવાનું છે, એટલે જેમ કે એનડીઆરએફ કે ઘણા બધાનો સંપર્ક કરવો હોય વડોદરામાં, હેલ્પલાઇન નંબર બંધ કરેલા છે. સામાન્ય રીતે સ્થાનિક પ્રશાસન એનડીઆરએફ સાથે કોઓર્ડિનેટ કરે અને સૂચના આપે ને પછી એનડીઆરએફના માણસો ત્યાં પહોંચે. અહીંયા તો કંઈક ઉલટું જ ચાલી રહ્યું છે. અને આ જ્યારે ઉલટું ચાલતું હોય ત્યારે માણસો ક્યાં જાય એ સવાલ આવીને ઊભો રહેતો હોય છે. એટલે વડોદરામાં આજવા સરોવરના દરવાજા બંધ કર્યા, બાકીની બધી જગ્યાએથી પાણીનો ફ્લો અટકી ગયો અને છતાંય પાણી નીકળ્યું કેમ નહીં શહેરમાંથી, એ વાતનો જવાબ ના કોર્પોરેશન આપશે, ના ધારાસભ્યો પાસે હશે, ના સાંસદ પાસે હશે, ના કોઈ અધિકારીઓ પાસે હશે. રાજ્યના મંત્રીઓ ત્યાં પહોંચ્યા. મંત્રીઓ પહોંચ્યા એટલે વહેલા પહોંચ્યા હોત તો જઈ ના શકતા, કેમ કે કેમ ના જતા, એટલી ખરાબ હાલત હતી. પાણી ઉતર્યા પછી નિરીક્ષણ કરવા માટે ટ્રકમાં ઉપર છત પર બેસીને તમારે જવું પડે અને ઉપર કંઈક આવે એટલે પેલા ડ્રાઈવર સૂચના આપે એટલે આખા માળા સૂઈ જાય ને પછી ત્યાંથી નીકળે. દ્રશ્યો બહુ રસપ્રદ છે, જોઈને એવું લાગે કે આપણી ચિંતા કરીને મંત્રીઓ નીકળ્યા છે અને ચિંતા કરતા હશે, એમાંથી કોઈ એવું ઈચ્છે નહીં. કોઈ પણ રાજ્યના મુખ્યમંત્રી કે મંત્રી એવું ન જ ઈચ્છે કે એના રાજ્યમાં આ રીતે મૃત્યુ થાય. પણ તમારી ઈચ્છા અને સ્થળ પર થઈ રહેલી પરિસ્થિતિ બંનેમાં જમીન આસમાનનો ફરક છે. જોઈએ વડોદરામાંથી સામે આવેલા દ્રશ્યો.
ઋષિકેશભાઈ પટેલ તમને દેખવા મળતો હશે દર્શકોને કે જે પોતે પૂરગ્રસ્ત વિસ્તારો છે તે પૂરગ્રસ્ત વિસ્તારોમાં.
એટલે સાચી વાત એમ કરવું.
કચ્છ પર સંકટ છે. આવતીકાલે જામનગર, મોરબીમાં પણ સંકટના વાદળો છવાયેલા છે અને એ વાદળો, એ સિસ્ટમ જ્યાં સુધી સ્થિર થયેલી છે ત્યાં સુધી આ જિલ્લાઓ ઉપર વરસાદનો ખતરો રહેવાનો છે. ખતરો રહેવાનો છે આપણને એડવાન્સમાં ખબર હોય અને છતાંય જો આપણે ખતરાથી ન બચી શકીએ તો પ્રશ્નો ખૂબ ગંભીર છે. જે લોકો મૃત્યુ પામ્યા એ લોકો માટે 4-4 લાખની સહાયની જાહેરાત કરી દેવામાં આવી છે. એ કોઈ પણ સરકારનું પહેલું દાયિત્વ બને છે એ કરવું, પણ એના પછી ઘણું બધું છે કે જે સવાલોના ઘેરામાં હોય છે. પ્રભારી મંત્રીઓ વિસ્તારમાં પહોંચી ગયા છે, એટલે જેમ કે મોરબીમાં પ્રફુલભાઈ પાનશેરિયા પહોંચેલા છે તો એમણે ત્યાંથી પ્રતિક્રિયા આપી. શક્તિસિંહ ગોહિલ કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ છે, એમણે ખૂબ લાંબી પ્રતિક્રિયા આપી છે અને તમને સંક્ષિપ્તમાં સંભળાવવી છે. અને એ સિવાય જેટલા પણ દ્રશ્યો સામે આવ્યા છે આજના દિવસે વરસાદના, રસ્તો તૂટવાના, એટલે જેમ કે વડોદરાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાનો રસ્તો છે તો આમ એવો ટુકડા ટુકડા આમ પત્તાની જેમ વિખેરાઈ ગયો છે, જોઈને આપણને થાય કે યાર આમ આટલું તો Corruption ન હોય સાવ, કે તમારો રસ્તો આમ સાવ આ રીતે તૂટી જાય, આ રીતે બધા રસ્તાઓ ધોવાઈ જાય અને તમે પૈસા ખર્ચ્યા જ કરો. એટલે ઘણા બધા લોકો કે ડામર ને પાણીને મેળ નથી બેસતો એટલે આવું થાય છે. બહુ સરસ, તમારી પાસે આ શોધ પહોંચી ગઈ છે, તમને ખબર છે કે માલની ક્વોલિટીમાં સવાલો થાય છે તો સુધારો ને.
તમને ખબર છે કે અહીંયા આ પ્રોબ્લેમ છે તો એનો સુધારો લાવો, નિવેડો લાવો. પણ નહીં, સમસ્યા કહી દે, આના કારણે આવું થઈ રહ્યું છે. બહુ સરસ, તમે બહુ હોશિયાર, તમને ખબર છે કે આના કારણે થઈ રહ્યું છે, પણ હવે એના ઇમ્પ્લિમેન્ટેશનનું શું? એ વાતનો જવાબ નથી.